નવ દિવસ પહેલાં પીજીવીસીએલનો એક વાયર અહીંયા તૂટેલો હતો જ્યારે સામાન્ય વરસાદી છાંટા પડ્યા અને વાયર તૂટ્યા પછી છેલ્લા નવ દિવસથી આજુબાજુની પાંચ સાત બિલ્ડિંગના લોકો હેરાન પરેશાન છે જવાબદાર અધિકારીઓને મળીએ ફોન કરીએ તો ફોન ઉપાડતા નથી એમાં મિસ્ટર માણેક કરીને જે એના કમ્પ્લેન અધિકારી છે એને જેટલા અમે ફોન કર્યા ક્યારેય ફોન એને ઉપાડેલા નથી જવાબ આવતા આપતા નથી અને છેલ્લા ત્રણ દિવસથી જે લાઇટની પરિસ્થિતિ ગંભીર રીતે ખરાબ થઈ છે એમાં લાઇટ આવે જાય છે લાઇટ આવે તો રિટર્ન પાવર આવે છે જેના કારણે પાંચથી સાત બિલ્ડિંગની અંદર ઓછામાં ઓછા પંદરથી વીસ લાખ રૂપિયાના ટીવી ઇલેક્ટ્રોનિક ઉપકરણો કે ઇલેક્ટ્રિક ઉપકરણો ભરીને બરબાદ થઈ ગયા છે તો અત્યારે આ વિષય મેં ગઈકાલે બીજી વિશે જીબીના એમડીને જામનગરના કલેક્ટર સાહેબને અધિક સચિવને વગેરેને ઈમેલથી રજૂઆતો કરેલી છે આશા આવી રાખીએ છીએ કે અધિકારીઓ જવાબદારો સામે યોગ્ય કાર્યવાહી કરી અને છેલ્લા ત્રણ દિવસ ત્યાં અમે જે અહીંયા હેરાન થઈએ છીએ પીવાનું પાણી પણ પૂરું અમને મળતું નથી નાવાનું પાણી નથી અને રાત્રે પાવર ન હોવાથી છેલ્લી ત્રણ રાત ત્યાં આજુબાજુની પાંચ સાત બિલ્ડિંગના લોકો સોઈ પણ શૈકા નથી આના વિશે તંત્ર યોગ્ય કાર્યવાહી કરે એવી આશા રાખી હું એડવોકેટ કિરણબેન ટાકોદરા એડવોકેટ એન્ડ નોટરી અમારે અહીંયા ડી તે ચૌદ પંદર આખી લાઈનમાં અમારે સળંગ આજે નવ નવમો દિવસ છે ગયા સોમવારથી અમારે લાઇટનો પ્રોબ્લેમ છે ગયા સોમવારે તો એ થોડાક વરસાદમાં આખો વાયર વીજળીનો પડી ગયો હતો આ લોકોને કેટલી વાર જાણ કરી ફોન કરી જજો દ્વારા કરી આ લોકો રૂબરૂ ગયા ફોન કર્યો છતાં પણ કોઈ જાતનો રિસ્પોન્સ આપ્યો જ નહીં એમનો વાયર જોઈન્ટ કરીને વયા ગયા એમાં થઈ શું તકલીફ કે પાવર રિટર્ન આવી ગયો એમાં એ ત્યાંથી જ્યાંથી સમૂહ કરી ગયા ને ત્યારથી પાવર રિટર્ન થયો એને કારણે બધાના વોલ્ટ વધી ગયા જે જીબી વોલ્ટ હોય ને એ વધી ગયા એના કારણે પાવર ને કારણે બધાના ટીવી એસી વોશિંગ મશીન બધા અવર જવર હિસાબે રાત્રે કોઈ ઊંઘ નથી કરી શકતા અહીંયા રહેનાર બધા વેપારી છે નોકરીયાત છે બધાને રાત જાગી અને દિવસના કામ કરવું બહુ જ શારીરિક તેમજ માનસિક સખત ત્રાસજીબીનો થયો છે ફોન કરવા છતાં પણ કોઈ જવાબ દેતા નથી આજે એ લોકોએ જે પ્રિમોસન મોન્સૂનની કામગીરી કરવી હોય ને એ પણ ક્યારેય કરેલ નથી બસ જ્યારે આવે ત્યારે છેડા ફિટ કરી અને વયા જાય છેડા ફિટ કરી અને વયા જાય છે એ સિવાયની કોઈ પણ વધારાની કામગીરી કરતા નથી

જે બાર બ્લોક માં સમૂહ પીવાનું પાણી આવે ને એ મોટર એ બળી ગઈ છે પીવાના પાણી વગર ના રહ્યા છે નીચેનો ટાકો ભયરો છે આખો પણ ઉપર ચડાવે કેવી રીતે મોટર જેવી રિપેર કરી રીતે તો પાછો ભડાકો થઈ ગયો એટલે ડબલ નુકસાન થયું છે તે એ માટે કઈ યોગ્ય કાર્યવાહી કરે એવી અમારી અપેક્ષા ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને વેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ